તો જૂન મહિનાની શરૂઆતમાં પણ રાજ્યના કેટલાક ભાગોમાં ગરમીને લઈને લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોને ગરમીને કારણે પાક નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સાબરકાંઠા જિલ્લામાં પડી રહેલી આકરી ગરમીએ આ વખતે ખેતીવાડીને પણ નુકસાન પહોંચાડ્યું છે. ત્યારે જિલ્લામાં શાકભાજી વાવેતર કરવામાં આવ્યું હતું, જો કે આકરી ગરમીએ પાકને ભારે નુકસાન પહોંચાડ્યું છે, જેને લઈ વિવિધ શાકભાજીના ભાવ પણ આસમાને પહોંચ્યા છે. ત્યારે શાકભાજીના ભાવ વધતા ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. ત્યારે મોંઘા ભાવના બિયારણ અને ખાતર નાખીને શાકભાજીનું વાવેતર કરવામાં આવ્યું હતું, જો કે કાળઝાળ ગરમીને કારણે શાકભાજીના ફૂલ ખીલતાની સાથે જ ખેરવાઈ ગયા હતા. તો જો કોઈ ફૂલમાંથી ફળ પણ બેસે છે તો નાનકડું ફળ પણ તાપમાં મુરઝાઈને ખરી પડતું હતું, જેને લઈને સારી આવકની આશાએ વાવેલો પાક પૂરતું પાણી આપવા છતાં ઉત્પાદન આપી રહ્યો નથી. ત્યારે ખાસ કરીને વેલાવાળી શાકભાજી જેવા કે તુરિયા, ગલકા, દૂધી, કાકડી, ટામેટા, ટીંડોળા સહિત અન્ય શાકભાજીમાં ગરમીને લઈને ઉત્પાદનમાં ભારે અસર પડી છે. ત્યારે સાબરકાંઠા જિલ્લામાં હોલસેલ માર્કેટ ખાતે ભાવમાં ભારે તેજી જોવા મળી છે.
અતિશય ગરમી વધવાના કારણે ખેડૂતોને જે પહેલાં શાકભાજીમાં પ્રોડક્શન મળતા હતા, દાખલા તરીકે પંદરથી વીસ પાઉચ ભીંડાની કરતા હતા, એની જગ્યાએ અત્યારે ખેડૂતોને પાંચથી છ પાઉચ થઈ ગયા છે. ખેડૂતોને જે લેબર લાગતું હતું, વીણવાનું ગણો કે ભાડું બાડું એ બધું જે લાગત હોય એ લાગત છે, પણ એની સામે ગરમીના લીધે માલ ઘટી ગયો છે. અતિશય ગરમીના લીધે જે ભીંડાનો બહુ ગરો બહુ ગરી પડે છે, દૂધી હોય તો દૂધીના બોપચા ભરી જાય છે, રીંગણ હોય તો રીંગણના ફૂલ ગરી પડે છે. એટલે એના લીધે ખેડૂતોને અતિશય ગરમીથી પ્રોડક્શનમાં બહુ જ બહુ જ નુકસાન છે.
પચીસ દિવસથી ગરમી બહુ વધી ગઈ છે, એના કારણે રીંગણ કયો, દૂધી કયો, ભીંડા કયો, બધાના ભાવ અત્યારે પ્લસ થઈ ગયેલા છે, કારણ કે માલ બહુ કપાઈ ગયો છે. પહેલાં વીસ દિવસ પહેલાં બહુ માલ આવતો હતો, એ ભાવ ઓછા પડતા હતા એમ. રીંગણ સો રૂપિયા જતો હતો, દૂધી સો રૂપિયા જતી હતી. અત્યારે બધા પાંચસો રૂપિયા દૂધી જાય છે, રીંગણ નવસો રૂપિયા જાય છે. પૈસા એટલા આવે છે એમ. એટલે આ ગરમીના કારણે ફૂલગર બી નહીં ટકતો, પાણી ભલે ગમે એટલું વાળીએ તો એ પણ ટકતું નહીં.
આજે શાકભાજીની આવક બહુ ઓછી થઈ ગઈ છે. વધુ ગરમી પડવાથી બધો પાક બળી ગયેલો છે. વેલાવાળી વસ્તુમાં બહુ ઓછી આજ આવક જોવા મળી છે. છેલ્લા પંદરેક દિવસથી ભાવમાં તેજી જોવા મળી છે. શાકભાજીની આવક ઓછી થઈ ગઈ છે માર્કેટમાં, એના હિસાબથી આજે ગરમી વધુ પડવાથી આ અસર જોવા મળી છે. અને ફૂલ જો કે જમીનમાંથી જે વસ્તુ નીકળે છે એ ફૂલ બળી જાય છે અને ફળ બેસતું નથી.